હા, ના ના, એટલે ઊંઝા છે વાંચી રાતનો ઉજાગરો છે, વાંસી ખોલાતી નહીં શું? ઓવે ત્યાં પણ મારે તો એક મહિનાની ઊંઘ ભેગી થઈ જશે, એક દાડો જઈને ઊંઘી દઉં. ચમ ત્યાં મારે બધું ને સેટ થાય રમેલમાં આવવાનું, કારણ કે મને આ તો પૂરા ક્યારનો હું તો રમેલનું જ કામ કરું આખો સૈતર મહિના મારે તો રમેલમાં થાય. એક દાડો તો મને શાંતિ સર ઊંઘ તો લેવા જો ને સાલે કોણ કશું વાંધો નેડો આવશે બીજું શું. હાલ તો પણ હાલ આવું સારું લ્યો. હો કડકમાં હું છું. હો એટલે એક તો આ સૈતર મહિનો આવ્યો ને આખો માર તો રમેલમાં જાય છે. શું કરું કહો? પાંચ વાગ્યાનું કીધું ને સાડા ચાર તો શા કર્યું, અડધો કલાક હું ગોબરો. આવજે આવજે મારા ગોગા આવજે, આયો.
હો હમા. હા, ગોગો રમેલમાં તો ધોણતા અહીંયા તો આવે, પણ મજા આવે.
હા, સપનું હતું, સપનું રાતે આશિયા ધોને ને યાદ રહી ગયું મને.
એવું હતું એમ? હા, એટલે હું તમને શું કહેતો હતો, રમેલમાં જો એ તમે તાર ભલે તો પણ હે આ તરબૂચની હોર રાખો થોડી.
શું કહેતા ત્યાં તરબૂચ રેડું છે ને કાંઈ છે આપણે શું
એટલે અહીં એવું કરશો તમે આખો બધું બગાડીને મેલજો તું.
ચમ
રમેલમાં જો ભલે તો રાત ના તો પણ દાડે તો એનું કામ કરો, આખો દાડો હુઈ રહ્યો છો.
આશી રાત અહીંયા હું બેહું પહેલી તો વાત સાંભળો મારી.
હા
આશી રાત રમેલમાં ધોણો આખો રાત બેઠો પાંચ વાગે નંબર આવે મારો ધોણવાનો.
હા, એટલે શું તમે હવે આનું કાંઈક કરો, પાણી બાણી વાળો, બધું કરો.
બસ પોણે હવે છોકરા કામ સાઈડ આવું
હા, એમ કરો ને કે વળી લાગે બધી મહેનત માથે.
હોય ના હોય તમે હોય પાવ તો પૂરું
મારે ગધું ટાઈમ નથી.
એવું હોય સારું મેં કરાવું તો મારે ભલે પાવ રમેલમાં આવવાનું.
હમ હા, મારે જાવું છે હવે ગમ હમ.
સારું કશો વાંધો નહીં, હું હમણાં છોકરાને કહું છું તો લાલચ આલીશ કે ગુલ્ફી લઈ આલીશ વાળ છે હો.
હા,
એ છગનભાઈ તરબૂચ તૈયાર થઈ ગયા છે હો. પણ લે આ મારું હારું બીક લાગે છે. ઓલા મારા નફટ બે દોસ્તો છે, એ ગમે એમ કરીને કાંઈક કરશે. પણ આજ ગમે તે કરવું, તરબૂચ ખાધા વગર રહેવું નહીં. પણ શેતાન રહેવું પડશે સગનાથી. હેડો પ્લાન બનાવવો પડશે.
ઓહો, ફોન ઉપર ફોન આવે ને, પણ શું કરું કહો. હા અલ્યા હોય પાંચ વાગ્યાનું કીધું, છ વાગ્યા પેલા નહીં, કશું વાંધો નહીં. એટલે પૂરા તડકો લાગેલો છે, આમાં લેવા આવે ને જરો. એવું છે ગાડી સારું લ્યો તો હું આવું રહડો, ફોન મેલો. હા મારું બેટું ગાડી બી ના આવે, હા તો એન્ટ્રી પાડવાની.
છગનબા કેમણા
આજ આમ કર રમેલ થઈ ગયા, ઓર્ડર આવ્યો વાય કે રવરો
કેટા દોરા શકશું
શેટો તો લ્યા હવે ખૂબ શેટો હામો રવરો.
તમારે આઠ આણે તો સવારમાં આવતા હશો તમે તો તેલ ફૂલ કરીને.
હા અમે તેલપુર સડાઈને પછી સવારમાં દહક વાગે આવા કોણ.
એવું એમ?
હા
હા લ્યો તો તમારે મોડું થતું હોય છે.
હવે મોડો થાય રહ્યો એટલે ગાડી આવે.
હા લ્યો, હા લ્યો.
હાર વતન.
એ આ તો કેવો મેળ આવ્યો. આ તો જગનભાઈ કરી નથી, એને ઘરના કોઈને આ રીતે તરબૂચ ઉઠાઈ લેવાના છે. હેડો હું ઓલા બે ભાઈબંધને બોલાવી આવું.
અલા ચાલ જો જડ્યું કે નહીં?
શાંતિ રાખો, ખાતો જ નથી ને.
વધારે થઈ લે, વધારે થઈ એટલે ઓલો ખાતો હશે બેઠો બેઠો, મને લાગે એવું.
લઈ લઈ લઈ, આયો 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 આયો. નથી નથી, હેડ્યો આય ભાજી ધક્કો નહીં થા, એ ધક્કો દૂર આમ કર દે એમ.
ખાઈને આવ્યો છે.
અલ્યા પણ થોડુંક કાધું છે.
લે લે કે ક્યાં ખાઈને આવ્યો, જેટલો મળ્યો એટલો ખાઈ હોય.
એ હું સાકુ ભૂલી ગયો છું, અંદર પડ્યું રહ્યું છે.
સાકું ભૂલી ગયો તો હું ડાયરેક્ટ આ ફાણો.
હવે એમ એમ ફાડવું નથી.
તો મને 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 ખાઈ તો ખાઈ.
અલ્યા હટકઈને ઓલો આવશે ને તમને મારશે પાછા.
હોવે શું કરશે? તો આપણે રાતા નથી હતીન હતીન ખાઈ ઘરે જઈને ખાય છે, ઘરે જઈને ખાય છે, ઘરે જઈને.
એ હું શું કહું, આપણે બીજે બીજે દિન ખાશે. હેડો હેડો.
ખરેખર રમેલમાં તો મજા આવી ગઈ, પણ ના એટલે આવજે તડબૂચમાં ઓટો મારતા હું, કારણ કે આવો તાપ પડે ને પડ્યા પડ્યા ફાટતા હશે તો ચોને ખબર. એક તો ભાવે પાછો ડબલ છે અત્યારે, તડબૂચ ઉપર મારો બધો ખર્ચો કાઢવાનો છે. રમેલનો કામ થાય ને ભેગો ભેગો તડબૂચનો કામ ભેગો થતા જાય, એમ તો મગજ હું જોવે ખેતી કરવી ને બધું થાય. અલ્યા તારી સવારમાં તો હું બે તડબૂચ પડ્યા હતા, આ દાડે દાડે ગાયબ કેમ થતા જાય. ઓહો અમે તો ચકરી ખરા ને, કશો વાંધો નહીં. હાલો અમને તો લાઈટ થઈ ગઈ છે, ચોની વાત ચો છે, પણ કોઈ વાંધો નહીં. તમે યાદ જુઓ તો છગન હમણાં તમે શું કરે ખાલી તમે જુઓ.
એ પણ શું તારા તો માતાને એવા જ ના છો ભૂખડ ઘણાય છે હતી.
ભૂખ લાગી ભૂખ લાગી. આ કાપ કે કી આલીશ ને પાછો છગનાન દે.
એ હું શું કહું, હા પણ તું તારો બર્થડે કોઈ દાડો ઉજવે?
ના
તારો ઉજવે?
ના
મારે નથી ઉજવે. તો એક એક દમણો દમણો હાથ આલો. Happy birthday to you.
બસ.
હવે હું કાપી
હા હવે તું ચાલ.
પણ આમાં મીણબત્તી ક્યારે ઓલે ફૂ ફૂ કરે
અમે ઉભા તું બે ઉભા તું ફટ પે થઈ
આજે હવે મીણબત્તી ની માસી. હવે ખાવાનું કરો ને કોલ્યો આયો તો પાછો આ રે છે.
એમાં દુનિયા ખારા આઈનું
એમ ચો કોઈ વાત કરે
ત્યાં બીયો હમી
આનો તો એવા જ ના છો કોઈ દાડો. ખા મર પરો.
અમે ખાશે હો, અમે ખાશે હમણાં જાવ પણ મોટે હમણાં
પેલું જ માર ભાગ માર.
એટલે આ શાંતિ રાખ કે પણ
એટલે બેઠો.
હે
એટલે નથી પાડ્યું શું ભૂખ ના ઘોડ ખાય છે.
એ ભૂખ ભૂખ આ લઈ જાય ખા દીધું.
હે આ મને આલ દો.
આ
લે લે
એ આપણે છે ને ભૂખમાં ભૂખમાં જ આવી રહી અનમૂલ્ય એટલે નહીં લઈ જાતો.
હમ મહા ભૂખ.
જોઈ કોઈ દાડો લગનમાં હું આને લઈ દઉં ને કેમ ખબર?
હમ
અલ્યા ભોંડા લાડવા ચેલા લે ખબર? એક ડીશમાં તો આગવા લે.
હમ
દાણા મેઠા દાણા ખોરો મુતતા
અલ્યા ડોસનું ખાઈ દા પણ હા
એટલે આ ભે વાળું શું કરે છે?
ખાયું ખાયું.
સાનો માનો ખાઈને હે ને કોઈ આવતો હોય છે.
ખાઈ લે.
હવે હવે કઈ બીયો
એ હું શું કહું? એ ફરક હું શું કહું?
આપણે ખાવા રાખવાના.
એ વાત સાંભળી સોનો મોનો રે.
હા
હમ
આ દેખ લે એક કોથળો ભરી લાવશે ને તરબૂચ
ઈ
વેશી મારા મારા અમે લુકડા નહીં.
મારે લુગડા નથી એક ને એક
તો અહીંયા ક્યાં મારા કાકાને મિલું છે મારે પૈસા આવી તો મારે તમે ખોડે શું તો એને લાવવા પણ આપણે છે ને
આ બે ત્રણ ત્રણ લુગડા લાવવાર.
હા
આજ નહીં લાવ કાલી કાલી આ
હા તો ના ના આદત નહીં લે, આદત દો આદત દો.
અલ્યા આજે જાવું છે.
ભાઈ વાત સાંભળી.
હા હા
આ લાલચ બુરી બલા છે. આ અલ્યા ઓલો આ દાવાનો છે.
ભલે રી લાલ પણ ભલે આવતો તો સાની માની ચોરી કરીને આવે છે, લીને આવે છે.
હા તો જ્યાં બિયા. હા એ તો મારે ના થાય.
અરે
કાપ કાપ કાપ. એ રાખણી મારા હારું હો. મેં હું કાઢું હે પાહું.
આપણે ભાઈ તરી ગયા હો. હું તારા દેવા ભૂખડ નથી. અને હું શું કહું, કાલે કેટલા વાગે આવજો?
કાલ છે આદત જાવ છે, શું કેવું આદત હમણાં દે બી હાલ.
હા દધ.
હા તો ખટકો રાખો લે, બીજું મેલો પરો.
હમ હમ
હું શું કહું પછી લે ખાશે આપણે આજ તો ઘણું લાવવાનું.
હમ આ ઘરે ફ્રીજમાં મૂકીને ખાય છે ટાટ ટાટું. એ મને આલ દીધું
એટલે તને આલીશ ભૂખડ. એ હવે ખટખટકો રાખ દઉં લે પછી.
ખા ખા. હવે હવે કાધું તારો ચા બિયા કોઈથી.
અલ્યા ઓલો ઓલો આવતો હશે, તમે આવો હું થેલી ગોતીને રાખું.
હમ હમ મોટે ગોતીને રાખ દે.
હમ ખાઈ ના આમ બે ખાઈ ના આખો ખાઈ જશે.
હમ હમ
હું રાતો ગયો નહીં ખા તો મોય આમે
ભરાઈ ગયો પેટ.
મારે નહીં ભરાતું
તારે ના ભરાય ગોદાડો.
માર નહીં ભરાતું.
શું કહી દો યાર, એક તો બુટ. ઓહો, હીસ બોલી ગઈ છે તડબૂચની તો. ખરેખર આટલા મોટો તડબૂચ છે, મેં મોઢામાં કેલ્યો નહીં શીખર ચિયો તળિયા દાટક કરીને દાંત ગયો. મારો બેટો સોર સેવાય ચિયો હશે. ઓહો હો હો, તો પગે એકલા થઈ રહ્યા ને, છોકરાના પગ તો નહીં છે, કંઢાના પગ કોણ બરાબર ના સોર છે કોણ. મારો બેટો મેં અહીંયાનું શું એવું બગાડ્યું છે, મારા તડબૂચ ખાઈ જાય રે. કશું વાંધો નહીં, અડો ખાધું તો ભલે ખાધું, પણ આ મન કીને કીધું હતું તો મને બે ના આલો એકની જગ્યાએ. મારા રોયો સોરને જ મારે પકડવો પડશે ને કે મારે તો આવવાનું થાય રમેલમાં, અને અરે હિસ્ટ બોલાઈ લાખે તો મારે તો થોડો પચાસ રૂપિયાનો મોંઘો તરબૂચ દાતું રહે ને. કશો વાંધો નહીં, આજ તો તમે જુઓ, આજ તો રમેલમાં નહીં જવું પડે, સોર પકડી જ ના રહું ને તો મારું નામ સગન નહીં. કશો વાંધો નહીં, આયરો હેડ તેને આવો એને
હે ફોન રહ્યો સગનબાન કહેતા હું ફોન આયા તમારે અહીંયા જાહેરમાં.
એ હેડ ને લે, કેટલી વાર કેટલી એ જો લે એ આ તો એ માતાના બૈસા તો
એટલે ઓલો રહી ગયો. એટલે ઓટા વગરનું હેડ થાનું મનું.
હેડ હવે ઘરે નથી જવાનું.
થઈ ગયું કામ?
હેડ હમણાં
એ એ હેડ હેડ એ લાવવાનો, મારે લુગડો લાવવાનો.
તું થોડી લે, થોડે જોવા દે કોકને.
કોઈ આવતું જ નહીં.
એ તમે તો લે મને ઉપડાઈ ઉપડાઈને મારી નાખવાના છો.
લાય મને આલ્યો, મને આલ્યો, હું ઘર લઈને જાતો.
વાંધો નહીં, હેડ નહીં.
કે ભુવા પણ કરવા જાતા સગન લાલ.
હે સગનબા, સગનબા, તમારા જાહેરમાં રૂધડા આયા.
ઓ હે હે ખાઈ ગયા, હે હે ખાઈ ગયા, ખાઈ.
છગનભાઈ લે
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી ક્યાં છો તું?
સગનબા, હું તો તમારા જાયની હોર રાખતો હતો એટલે ભોંડરા ભોંડરા હતા
હે મારો રોયો આ હું પોટ પકડવા ક્યાં હવે શું
એટલે ભોંડરા.
ખબર નહીં. હું તમારથી સાચો છું.
સગનબા, તમે તમે
હેડ હેડ.
એ ઓલો ઘરે ગયો લે.
અલ્યા એ
એ આળસુ તો મને ખબર હતી.
પણ હીરો કદી ના સુધરે. ઓલે ગરી રહ્યો તાર રહ્યો, ઓલે સગનો હોય ને મેલે
એટલે બીજું તો થાળી ગયું એને કાક ઓલા કોટો છે આપણને મારશે. એ થોડા દાવું પડશે યાર.
જાવું તો પડશે જ ને તારે.
આ તરબૂચનું શું કરવું છે? મેલીને લાવું તો લઈને
લે હેડ હવે ઓલા સગના કાંક માફી બાફી માગ, ઓલે મેલે રહો તો ઓલા ને કરી તો ઓલા મારશે આપણને હમે બુજાય,
હાલવાનો દેવ નહીં થતો.
પણ હાલવું તો પડશે ને વચાર હાથ કરી.
હેઠ.
એટલે હું શું કહું, હવે આ જીવ નથી થતો આટલા તરબૂચ લઈ જાતો. કેટલી મહેનત કરી આ તાપ ને યાર, આ સુધી હજી તર પરસેવાના લેતો હંતાડું કરો. તું તારામાં યાદ રાખી પાછું
બેસ મોટા બે આ ન્યા બેસ કે તારા હારું બેસ. હાલ તું ને ટોપ વાળી મારીશ પર પાછું તો થઈ ગયું. એટલી મહેનત કરી ત્યાં બેહાજી તો તમારે હોકળા કાઢવાના છે. ના તાર કાકા કિયારા મો તાર કાકા તો નાય હું ક્યાં છે ઉઠી
આ શું કરો? કાંઈ નહીં, પાછો પાછો હું સુઈ જવાનો છું.
તાર બાપ આવે તો ના છોડે.
આ કઈ જાય નબળા સોડાવા આવશે કે નહીં ખબર. પાછો પેલો પણ
જા હવે તું જા, આવ્યો તરબૂચ ખાવા. તાર કાકો વાવા આયા તઈ મહેનત કરી ગયા થઈ ગયો ખાઈ.
કાકા સુધી ના રાત અને પહાડ બેઠો તો મારીશ પાછા.
ના સોનો બેનો ભાઈ ને ઘોઘળો દબાઈને મારીશ પર પાછો.
મરદને તો જીવવું એ ગજો, મરવું એ ગજો, નખોળે અમને ભજા તમારું નખો જ રાખે રે.
ગજબ છે. સોના મને બે હોને મને ઉઠી યાર જ પાછા
આનો માનો બેસ્ટ કમે દાદાગીરી નહીં કરવાની.
આયા.
આયા આયા બાલ જોઈ આયા તું તરબૂચ કે પેપલા ના આયો તો
હા
કે તમે રમેલમાં તો છો, ઝાડમાં પાણી દાતો તો મેં કીધું ખોડો બદલાવ.
અમે પોણી પા પોણી વાળા તો બે
ઓય તો આયા તડબૂચ મુખ ખાધું હતું ને મેં.
ના અમને નથી ખાતું.
ઈ કોણે ખાધું વળી એવો થયો.
ઓય તડબૂચ તડબૂચ કોણે ખાધું? હા શું બોલતો તું બોલ, તડબૂચ કોણે ખાધું છે?
તરબૂચ ચેવું આવે લ્યા, ચેવું આવે? મને શું ખબર, સાડા આઠ નો અડે છે.
સોના મને બે ચા તડબૂચ થઈ ગયું.
અમે નતું ખાધું.
તો તો ખૂબ ડાયો, તમે બે તો ખૂબ ઉલ્યા છો.
તમારા ગળાની શોખ અમે નહીં ખાધું.
હો. એ આ ડોસી ખાવા આવી છે.
ડૂસીને કોઈ ખાઈ ગયું છે.
નક્કી ડોસી ખાધું.
હોવે હા, શું બોલતો?
ભોંડરા છે, ભોંડરા ભોંડરા છે.
કેટલા દાડા તમે છોડી દો તરબૂચ? બોલતો ને પોલીસ ને ગાડી બોલાવો રો પાછો.
પોલીસને પોલીસને પોલીસને
તો બોલો દીવો હાથું કેતું
ત્રણ દાડેથી આવવાનું.
લે
આર્યો લઈને આવ્યો તો મને મને તો ખબર નથી. હું તો ભોળો ભોળો આર્યો લઈને આવ્યો તો હું તો ઊંચો તો ભોળો ભોળો ખાટલામાં,
લઈને કોણ આવે તમને હાસે હાથું કેતો.
એટલે આ બે એમ કહેતા હતા, આ બે કે અમને ભૂખ લાગી છે એટલે.
ઓહો,
એટલે મને નથી લાગી, તું લઈને આવ્યો તો.
કે અમે તો ચકરી ખરા.
લગનમાં હાથ હાથ કો અમે ત્રણ દાડાથી તમારા ઝાડમાં બેઠા બેઠા તરબૂચ પાસે અમે ઘરથી સકુ લઈને આવવાનું જો.
હા, ઓહો, શકુન ભગુન લઈને આવો છો કોણ?
પણ મેં નતું ખાધું, મેં નતું ખાધું. મેં થોડું ચૂક જ ખાધું.
હા હા, કોણે કોણે ખાધું તો હાથે હાથે બોલતો.
મેં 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 થોડું થોડું ચૂક જ ખાધું. આટલું આટલું ઇન તો ખાધું, આટલું આટલું ઇન તો ખાધું.
કે સોનો મેનો બેસ ને.
હા, આર્યો ખાઈ ગયો. આ વધારે આ ખાધો તો આને ખાધો.
મેં તો જ નથી. આ એને
આ તો સહેજ ભૂરા ઠેઠ ભૂખમોરો
મેં નહીં કર,
આ ઘરે લઈ જાય, આ ઘરે લઈ જાય, વાત કરી, આ ઘરે લઈ
તને શું ખબર?
કરી દે.
જાય. અમે અમે તો આટલો દોસ્ત
મારા કાકાને ખબર આવું, મારા કાકાને ખબર.
આમ સેદ આટલું ખાધું
એ એ એ
એટલે તમારે
અમારે પીઠ.
સગના બા, એ માર
આસાન મને બેસ કરી તું
એ પણ સેકન્ડ બાબા અમે હાથું હાથું કીધું કરો પડો અમે આ દો.
માર
જવા ને જો.
હા તો
કેટલા દાડા તમે લઈ જાઓ અને આમ કુલ કેટલા લઈ ગયા છો તરબૂચ?
હા તો હા ને પંદર દાડા થી એમ આવો છો અને અડધું ખેતર ખાલી કર્યું એમ.
એટલે આમ ચા પંદર દાડે એક દાડો આયા હતા,
કેટલા દાડા છે તો? એક એક દાડો,
દાડો આયા
એ કાસું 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 નીકળ્યું.
એક દાડો કાસું ને પાકો ખાવા આયા
બીજ દાડે વળી આયા ખાવા.
બે દાડા કાકા નીકળ્યા ને અમે આજે અમે ચાર પાક
પાકો. અત્યારે તમારે ભીડીએ કાઢી ખબર ઈ પાકું
એટલે હું છોડી તો ગયો, પણ એક શરત, મારે તરબૂચમાં પાણી વાળવાનું છે.
હા શું સર
બોલો, વાળી આલશો?
વાળ છે.
વાળશે વાળશે
હું નથી વાળવાનો, મેં કાધું નથી
તમતા
વાળવું પડશે ને
અને વળી તમે
તો તું બે
કહું
પાછા આમ નામ કરીને ખાઈ દો તો
વાળ દી.
ના ને ખાન
એ વાળ છે, વાળ છે.
તમારે ડોસી જોગે ને
એવું મારી દોષી શું લે તમારી મરે
હા અમે વાળ છે,
હાર ઓળા મો એમ તો નહીં આવવા જો. એક મારે વિડીયો બનાવવો છે તમારો.
કયો બીજું
આમ સોર પકડ્યા એટલે માફી બાફી તો માગવી પડે ને.
માફી અમે માગતા.
ભૂલ થઈ ગઈ ને આમ થઈ ગયું ને એ બધું
માફી માગે બીજા.
ઓહ હા મને
તો
આ નહીં.
પાછા
કોઈ વાંધો નહીં, બરાબર પોલીસને કરો ફોન.
ના ના
ના ના ના અમે
એ ના એ
વિડીયો બનાવ તમ તાર વિડીયો બનાવ
અમે માગ અમે માગ કોણ માગ?
હા
અમે
વિડીયો
અમે માગે માફી તો.
માફી માગ, અમે માફી માગ.
વિડીયો બનાવો બનાવો
બનાવ બનાવ.
ભણા ભણા તમ તાર ભણા.
અમને દાવા દો.
એમ કરો, તમારા જ ફોનમાં મારે બનાવો.
હા
ફોન આલો,
ફોન નથી
ફોન આલો.
પણ ડિસ્પ્લે ઉડી ગઈ કોમ
ભલે અમારે રિઝલ્ટ ક્યાં કઈ હાટું, એમાં તો ખાલી બોલ્યા એટલે આવી ગયો કે વિડીયો આવ્યો.
નબળા તાર કારણે પકડાના
નેટ ના બાળતો, નેટ ના બાળતો પાછો
લે તે
થોડી કહેતું છે ને.
આના કારણે પડ્યો છું.
ધોળતો તો મુદ્દા
એ બોલો હડા
શું બોલે?
મૂકો એટલે બોલવાનું.
હા શું બોલવાનું?
ભૂલ થઈ ગઈ સગન કાકા, કોદાળા ક્ષેત્રમાં નહીં આવવાનું. હવે તમે તાર ક્ષેત્રમાં ભાણો તો અમને મારવાના, અમારા કાકા ના બતાવતા
પણ માર કાકા ના કહેતા
ન કે આરો વિડીયો રહ્યો કે ને ઇન્સ્ટાગ્રામમાં વાયરલ આખા ઇન્ડિયામાં પમશે પાછો કહી ગયો.
એવું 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 ના કરતા.
ઈ આપી ઇન્સ્ટાગ્રામમાં વાયરલ થશે.
હા
એટલે નબળા તને ખબર
છાન વાળા બે નહીં
લ્યો હળો સ્ટાર્ટ.
પડે
ધોણા શું મુઆ, આ તો ધોણવા મળ્યો પેલથી. લ્યો ફેરથી લ્યો.
એટલે ભ ભ ભૂલ થઈ ગઈ.
હા, એ હું બોલું તમે છો ના.
હા લ્યો
હા હા તું
લ્યો ભાઈ ચાલુ.
જો છગનબા, હવે અમે ભૂલથી આયા હતા, હવે કોઈ દાડો અમે તમારા ખેતરમાં નહીં આવો. હવે આજ દાડો તમને દાવા દો અને માફ કરો અમને.
હા રેડે હવે તો કે
ભૂલ થઈ ગઈ. આ આર્યો કે છે
કે લે કે કે
કે
કો
છગનબા, તમે માર તરબૂચમાં ચોરી કરવા આયા બદલ તમે મારા કન માફી માંગો.
હું તો શું બાફે છે, હું તો બાફે છે.
તો એ મજા આવે ને તાર.
છગનબા ને તું આવ્યો ચોરી
તો બરા કરો પોલીસ ફોન.
હું હું આવ્યો તો
અરે
ના ના,
હા
માફી લબણાવો
હરખો બોલે.
માફી માફી.
પરો, હું માફી માંગુ છું.
હા લ્યો બસ સારું લ્યો
હારું લે છગનબા, અમે કરી દો.
સારું. હવે તમે ફોન નહીં હાલું, હાલ નહીં હાલું તો ડિલીટ મારા પર તો વિડીયો.
ચમ ચમ ને હાલ હેડ
હું તારે હોઈ દઉં.
હે.
હેડ સાનું મનું કરી હેડ.
ભલે અત્યારે સગને માફી તો મંગાઈ, પણ જોદી એના તરબૂચમાં દસ મણ વેણી ના લઈ તું બધે વીસી મારવાના થઈ.
બસ શકોરો હાલ તો માફી માંગીને આયા.
એ તો ભલે માજી તું સાન માને બેસ બોબડા.